રાજકોટમાં તહેવારો બાદ ફરી એકવાર સિંગતેલના ભાવ વધ્યા છે. દિવાળીથી અત્યાર સુધીમાં બસો રૂપિયાનો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો છે. પંદર કિલો સિંગતેલના ડબ્બાનો ભાવ સત્યાવીસો રૂપિયાએ પહોંચ્યો છે. માવઠાના લીધે મગફળીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. નુકસાનના લીધે ઉત્પાદન ઓછું થતા અસર જોવા મળી છે. આગામી દિવસોમાં હજુ પણ સિંગતેલનો ભાવ વધે તેવી શક્યતા છે. રાજકોટમાં સિંગતેલના ભાવમાં વધારો જોવા મળ્યો છે અને સતત જે ભાવ વધારો થઈ રહ્યો છે. માવઠાના કારણે મોટા પ્રમાણમાં પાક નુકસાની થઈ ત્યારે પંદર કિલોનો ભાવ હવે સત્યાવીસો રૂપિયા સુધી પહોંચી ગયો છે.
ભાવ વધારામાં આવ્યો જોઈએ કે દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ બસો રૂપિયા આસપાસનો ભાવ વધારો થયેલો છે. ભાવ વધારો થવાનું પાછળનું કારણ એવું છે કે જે મગફળી માવઠું થયેલું છે અને મગફળીના જે પાક પાણી હતા એમાં ખાસો એવો ઘટાડો આવેલો છે, તો એ કારણોસર અત્યારે બસો રૂપિયાનો વધારો થયેલો છે. દિવાળી પહેલાં જોવા જઈએ તો ચોવીસોથી ચોવીસો પચાસ રૂપિયાના ભાવ હતા, અત્યારે છવ્વીસોથી સત્યાવીસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે. આગામી દિવસોમાં જોવા જઈએ તો અત્યારે બારમાસી ખાનાર વર્ગની જે ઘરાકી છે તો એ બારમાસી ઘરાકી રહેશે અને હજી આવતા દિવસોમાં જો સારી મગફળી નહીં મળે તો હજી પણ બી અહીંથી ભાવ વધારો આવી શકે. અને આમ જોવા જઈએ તો અત્યારે ચીક્કીવાળાની પણ બી સિંગદાણામાં અત્યારે ડિમાન્ડ છે, તો એ કારણોસર હજી પણ બી અહીંથી થોડો ઘણો વધારો આવી શકશે.